રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના ઉપાધ્યક્ષા શ્રીમતી અંજના પવારે સાબરકાંઠાની મુલાકાત લઈ અમલીકરણ અધિકારીઓ સાથે રિવ્યુ મીટિંગ કરી. સાબરકાંઠા જિલ્લામાં રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના ઉપાધ્યક્ષ શ્રીમતી અંજના પનવરે જિલ્લાની મુલાકાત લઈ અમલીકરણ અધિકારીઓ સાથે રિવ્યુ મીટિંગ કરી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાંધુએ જિલ્લામાં સફાઈ કામદાર માટે કરવામાં આવતી કામગીરી અંગે વિગતવાર જાણકારી આપી હતી. આ પ્રસંગે ઉપાધ્યક્ષે જણાવ્યું હતું કે, સફાઈ કામદારોને મુખ્ય ધારા સાથે જોડવા માટે શિક્ષણ, આરોગ્ય અને આવાસની સુવિધા પૂરી પાડવામાં આવે તે જરૂરી છે. આપણા વડાપ્રધાન સ્વચ્છ ભારત મિશન થકી સફાઈ કર્મીઓને સન્માનિત કરીને તેમના માટે મેડિકલ કેમ્પો શરૂ કરીને આરોગ્યની દરકાર કરી રહ્યા છે. આ કેમ્પ રેગ્યુલર કરવા જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે, આ વર્ગોની સમસ્યા સાંભળી તેમના નિરાકરણ લાવવા પર ભાર મૂકવામાં આવે અને સફાઈ કર્મીઓને દર મહિને એકથી સાત તારીખમાં પગાર મળે તેમજ પીએફ કપાય અને તેમને સિઝન મુજબ યુનિફોર્મ મળે, તેમનું ફૂલ બોડી ચેકઅપ કરવામાં આવે, જરૂરી માસ્ક, મોજા વગેરે પૂરા પાડવા જણાવ્યું અને અમલીકરણ અધિકારીઓને આવા કર્મીઓ સાથે મહિનામાં એકવાર મિટિંગ કરી તેમની સમસ્યા સાંભળી હલ કરવા જણાવ્યું હતું. સફાઈ કર્મીઓને તેમના અધિકારો માહિતગાર કરવા માટે કેમ્પ તેમજ વિસ્તારમાં કરવા, સેફ્ટી ટેન્કમાં સફાઈ કર્મીને ઉતારવો ગુનો છે, જેની જાણકારી તમામ લોકો સુધી પહોંચવી જોઈએ અને સફાઈ માટે કર્મચારીને નહીં પરંતુ મશીનનો ઉપયોગ કરવામાં આવે તે જરૂરી છે. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સુશીલ કૃષ્ણ વાઘેલા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી પરમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, શિક્ષણ વિભાગ અને અન્ય અમલીકરણ અધિકારીઓ, સફાઈ કર્મીઓની એજન્સીના માણસો, સફાઈ કર્મચારીઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura.